જય માતાજી, જય શ્રી મહાકાલ, જય જય રાજપૂતાના. હું મહાકાલ સેના જામનગર પ્રમુખ જયદીપસિંહ ઝાલા, એક રાજપૂત સમાજના દરેક આગેવાનોને, દરેક ભાઈઓને, દરેક યુવાનોને અને દરેક બહેનોને એક વિનંતી કરું છું કે આપણા જે ગઈકાલે રાજકોટના રાજકોટના નામદાર એવા વ્યક્તિ, આખા ગુજરાતના રાજપૂત સમાજના અગ્રણી એવા પી.ટી.જાડેજા બાપુ, તેના ઉપર આ ભાજપ સરકાર દ્વારા એક નાની એવી મેટરમાં જે જામીન લાયક ગુનો છે, એમાં જે પાસા કરીને, જે કાયદાનું ઉલ્લંઘન કરીને, પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને જે કાવતરું ઘડી અને અસ્મિતા આંદોલનનો ખાર રાખીને જો આવી નાની મેટરોમાં રાજપૂત સમાજના આગેવાનોને, રાજપૂત સમાજના યુવાનોને આવી રીતના ખોટું ટાર્ગેટ કરવામાં આવશે, તો આ તમે બહુ ખોટું કરી રહ્યા છો અને આનો જવાબ રાજપૂત સમાજ એક ઉગ્રથી ઉગ્ર રીતે દેશે. રાજપૂત સમાજના યુવાનોને, આગેવાનોને અસ્મિતા આંદોલનનો ખાર રાખી અને વારંવાર ગુજરાતના દરેક જિલ્લામાં ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, તો રાજપૂત સમાજના આગેવાનો, યુવાનો આ અન્યાયને શું સહન કરશે? તો દરેક રાજપૂત ભાઈઓને, દરેક રાજપૂત આગેવાનોને આ મુદ્દે ઘરે ઘરેથી એક એક વ્યક્તિએ ટૂંક સમયમાં આપણા રાજપૂત સમાજના દરેક જિલ્લામાં વસતા આગેવાનો દ્વારા એક ટૂંક સમયમાં મિટિંગનું આયોજન કરવામાં આવશે, દરેક જિલ્લામાં કરવામાં આવશે. અને કરણી સેનાના વીરભદ્રસિંહ જાડેજા સાહેબ, રાજકોટના આગેવાનો ડૉક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા સાહેબ, એવા ઘણા આગેવાનો છે. એ લોકોના સંપર્કમાં રાજપૂત સમાજના દરેક યુવાનો, આગેવાનો છે. અને ખાસ કરીને રાજપૂત સમાજની તમામ સંસ્થાઓએ પોતાના એકબીજાના મતભેદ મૂકી આ આ મુદ્દે આગળ આવવું પડશે. જો આજે આપણે અન્યાય સહન કરીશું તો આવનારા સમયમાં આપણા ઉપર આવી રીતના જ આ લોકો અન્યાય કરશે અને આપણે હાથથી હાથ ધરીને બેસી રહેવાનું છે. શું જો પી.ટી.જાડેજા જેવા એક નામદાર આવા મોટા વ્યક્તિ, આવું મોટું નામ ધરાવતા ક્ષત્રિય સમાજના અગ્રણી ઉપર જો ખોટી રીતે ગલીના ગુંડાની જેમ, ટપોરીની જેમ પાસા થતા હોય, શું પી.ટી.જાડેજા કઈ ગલીના ગુંડા છે કે આલુ માલુ ચાલુ છે કે આવા તત્વો છે તમે એના પાસા કરો છો? એક રાજપૂત સમાજમાં નહીં પણ અઢારે વર્ણમાં જેનું માન સન્માન છે એવા પીટી જાડેજાને આવી રીતના બદનામ કરી અને રાજપૂત સમાજને ટાર્ગેટ કરીને આગેવાનોને ફસાવાના કાવતરા તમારા બંધ કરો.
સૌથી મોટા ગુંડા તો તમારા બેઠેલા ભાજપમાં બેઠેલા નેતાઓ છે, તમારા ધારાસભ્યો છે, તમારા મિનિસ્ટરો છે, જે બળાત્કારના ગુનામાં આવેલા છે, ડ્રગ્સના ગુનાઓમાં આવેલા છે. અને સૌથી મોટો ગુંડો તો તમારો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છે. અને તમારા મુખ્યમંત્રી નહીં, પણ તમારા જેટલા મિનિસ્ટરી ખાતામાં બેઠા છે ને, એમાં પચાસથી વધુ ટકામાં છે ને બધા ગુંડાઓ છે. તમારા જ નેતાઓ, તમારા કાર્યકર્તાઓ ડ્રગ્સ વેચે છે, બુટલેગરો છે, જમીનો દબાવે છે, માફિયાઓ છે. એના ઉપર પાસા નહીં કરો. કેમ? તમારા સત્તાના વ્યક્તિ છે. આજે રાજપૂત સમાજ પોતાની અસ્મિતા માટે લડતો હતો, ત્યારે એના માટે થઈને પી.ટી.જાડેજા સાહેબ આગળ આવ્યા, એવા કેટલાય આગેવાનો આગળ આવ્યા. તો શું તમારે એને ટાર્ગેટ કરીને આવી રીતના ફસાવાના? તો શું અમારે અન્યાય માટે અવાજ નહીં ઉઠાવવાનો? તો દરેક રાજપૂત યુવાનોને કહું છું આ મુદ્દે કે આ મુદ્દે જાગૃત બનવું પડશે. નકર જો પી.ટી.જાડેજા જેવા વ્યક્તિને આ લોકો ફસાવી શકતા હોય તો તમે ને હું તો એક નાના વ્યક્તિ છીએ, એક નાના એવા રાજપૂતના દીકરા છીએ, તો આ લોકો આપણા શું હાલ કરશે? આ ગરીબ રાજપૂતોના શું હાલ કરશે? આ મિડલ ક્લાસ રાજપૂતોના શું હાલ કરશે? તો આના માટે આપણે ક્ષત્રિયનું લોહી છીએ અને ગુજરાત સરકારને અમે કહેવા માંગીએ છીએ કે માન, મર્યાદા, વટ, વચન અને વેર આ રાજપૂતના દીકરાના લોહીના ગુણમાં હોય છે. અમે જ્યાં સુધી માન અને મર્યાદાથી શાંતિથી જીવી છીએ ત્યાં સુધી માન મર્યાદાથી જીવા દ્યો. અને જો રાજપૂતના દીકરા જો છે ને પોતાના ઉપર આવ્યા ને તો વટ અને વચન અને વેર ખાતા વેરથી છે ને અમને માથા દેતાય આવડે છે અને માથા લેતાય આવડે છે. અને ગુજરાત સરકારને ખુલ્લી ચેલેન્જ કરી છે કે જો તમે આ ભાજપ સરકારના ઈશારે આ પોલીસ તંત્રને દુરુપયોગ કરી, કાયદાનો દુરુપયોગ કરી આ તમારા કાવતરા બંધ કરી દ્યો. શું આ દેશ કાયદાથી હાલશે કે પોતાની તાનાશાહીથી હાલશે? આ દેશમાં કાયદા, સંવિધાન જેવી કઈ વસ્તુ છે કે નહીં? આવી રીતના જામીન લાયક ગુનામાં પાસા કરી દેવા. શું અમે કઈ ગલીના ગુંડા છીએ, લુખા છીએ, આવારા તત્વ છીએ? આવી રીતના આગેવાનોને તમે બદનામ કરીને કાવતરા ઘડો છો. આજે છે ને ગુજરાતમાં અને દેશની આર્મીમાં છે ને સૌથી વધુ રાજપૂતના દીકરા બોર્ડર ઉપર છે ને ત્યારે આ દેશ સુરક્ષિત છે. આજે ગુજરાતના પોલીસ કર્મચારીઓ છે ને ધોકા લઈને ઊભા છે ને ત્યારે આ ગુજરાત સુરક્ષિત છે. બાકી રાજપૂતના દીકરા જેથી હથિયાર મૂકી દેશે ને તે દિવસે છે ને તમે કઈ ગોઈતાય નહીં જોડો. અને તમે છે ને આ સ્પ્રિંગ દબાવવાનું અમારી બંધ કરો. તમને અમે, તમે લોકો જેટલા રાજપૂતોને દબાવશો આ સ્પ્રિંગની જેમ અમે એટલા જ ઉછળશી.
અને તમે તમારી મર્યાદામાં રહેજો. ગુંડાઓ, ભ્રષ્ટાચારી, બળાત્કારીઓ, ભાજપના દલાલો બધાય તમને કહી દઉં છું કે છે ને, રાજપૂત સમાજને ટાર્ગેટ કરવાનું બંધ કરો. નકર રાજપૂતના દીકરા જે એની ઉપર આવ્યા ને તો ભાજપના કાર્યાલયમાં ઘૂસી ઘૂસીને મારશું અને ભાજપના કાર્યાલયમાંથી કાઢી કાઢીને ઢસડી ઢસડીને મારશું. ઈ અમે મારી અમે મર્યાદા રાખી દી ત્યાં સુધી ઠીક છે. બાકી તમારે પાસા કરવા હોય, ફરિયાદો દાખલ કરવી હોય, કેસ કરવો હોય તો હજી તમ તારે કરવી હોય તો છૂટ છે. તમારામાં તેવડ હોય ને તો ફાંસી દેજો ને ગોલી મારજો, માથામાં બંદૂક મૂકીને તમારા પોલીસ કર્મચારીઓને કહેજો. આ રાજપૂતના દીકરા છે ને કોઈના બાપથી બીવાના નથી. અને તમે છે ને આજે રાજપૂતના દીકરા બધાને કહું છું અને રાજપૂત સમાજને કહું છું, આ શિયાળિયાઓ ગદ્દી ઉપર બેઠા છે. આજે રાજપૂત સમાજ અને આજે આજે દેશની તમામ પ્રજા, ગુજરાતની તમામ પ્રજાઓ દુખી છે. શિક્ષકો, ડોક્ટરો, કિસાનો બધાય. અને આ તાનાશાહી સામે આપણે જ આવાજ બનીને આ આ મોટા અંગ્રેજો છે, આ અંગ્રેજોના બાપ છે. અંગ્રેજો તો આંદોલન તો કરવા દેતા, કોઈને હેરાન તો નતા કરતા. આ તો આ લોકો આંદોલન નથી કરવા દેતા. પોલીસ તંત્રનો દુરુપયોગ કરી અને પોલીસને આડી ઉતારીને પોલીસનો દુરુપયોગ કરે છે. તમામ એજન્સીઓનો દુરુપયોગ કરી અને આને સત્તા હિન્દુત્વના હિન્દુત્વના નામે ચરી ખાનારા આ ભાજપના દલાલો છે. આને હિન્દુત્વથી કાંઈ મતલબ નથી. રાજપૂત સમાજે હિન્દુત્વને ટકાવી રાખ્યું છે. તમે હિન્દુત્વના બણગા ફૂંકવાનું બંધ કરો. આ રાજપૂત સમાજે હિન્દુત્વને બચાવ્યો છે અને આજે જ રાજપૂત સમાજને આ દેશમાંથી ખાલી આ આ પી.ટી.જાડેજા પૂરતી આ વાત નથી, દરેક જિલ્લામાં, દરેક સ્ટેટમાં રાજપૂતોને ટાર્ગેટ કરવામાં આવે છે, રાજપૂત સમાજના નેતાઓને ટાર્ગેટ કરવામાં આવે છે. અને ભાજપમાં બેઠેલા તમામ રાજપૂત કાર્યકર્તા હોય, જે લોકલ કાર્યકર્તા હોય, ધારાસભ્ય હોય કે સંગઠનના સંગઠનમાં હોય, જિલ્લામાં કે ગુજરાત પ્રદેશમાં, એ તમામને કહેવા માંગુ છું કે તમે શું ભાજપના દલાલ બનીને હજી તમે બધું જોશો? રાજપૂત સમાજના આગેવાનો ઉપર ફરિયાદ થઈ છે, તમે શું જોશો? અને તમારા ગળામાં ભાજપના કમળના પટ્ટાને છે ને નાખો અને રાજપૂત સમાજ માટે અવાજ બનો. તમારા માટે રાજપૂત સમાજે મહેનત કરી છે, તમને જીતાડવા માટે રાજપૂત સમાજે મહેનત કરી છે, તો આનો અવાજ બનો. નકર આવનારા દિવસોમાં તમને છે ને ખુરશી ઉપર બેસાડતા આવડે છે ને તો ખુરશી ઉપરથી ઉતારતા રાજપૂત સમાજને આવડે છે. એટલે હજી સમય છે, સુધરી જાઓ અને રાજપૂત સમાજ માટે અવાજ બનો. અને તમારા ભાજપના સી આર પાટીલને, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ભૂપેન્દ્ર પટેલને અને ઓલા આઠ પાસ અભણ ગૃહમંત્રી હર્ષ સંઘવીને એને કયો કે રાજપૂત સમાજ માથે અન્યાય બંધ કરે. અમારે સમાજમાં બેસવું છે, અમારે સમાજમાં જીવવું છે. ઓલા અભણ અંગૂઠા છાપ તમારા ગૃહમંત્રીને કયો જે પોલીસ તંત્રનો દુરુપયોગ કરે છે.
જય માતાજી. અને રાજપૂત સમાજોએ ખાસ જાગવાની જરૂર છે, નકર આવનારા સમયમાં આ લોકો આપણને જીવવા નહીં દે. આજે પી.ટી.જાડેજા છે, કાલે બીજા આગેવાનનો વારો આવશે, કાલે દરેક રાજપૂત નાના યુવાનોનો વારો આવશે. તો આજે તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં જો સમાજ માટે કોઈ આવા આવી રીતના લડવા આગેવાન નહીં આવે. જો સમાજ માટે પીટી જાડેજાએ બલિદાન દીધું હોય, સમાજ માટે હરે ઊભા રહ્યા હોય, તો આજે રાજપૂત સમાજના દરેક યુવાનની, દરેક આગેવાનોની ફરજ છે કે રાજપૂત સમાજ પીટી જાડેજાના ખંભેથી ખંભો મિલાવીને સાથે રહીએ. જય માતાજી, જય શ્રી મહાકાલ, જય જય રાજપૂતાના.